નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ તારીખ 6/10/2024ના રોજ જિલ્લા ઉધોગ કેન્દ્ર દ્વારા માનવ ગરિમા યોજના હેઠળ ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વ્યવસ્થા ખોરવાતા લાભાર્થીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. તેમજ લાભાર્થીઓને ફક્ત આધાર કાર્ડ સાથે લાવવાનો મેસેજ મળ્યો હતો, જેના કારણે લાભાર્થીઓ દ્વારા ટૂલ કીટ લેવાના સમયે આયોજકો દ્વારા રેશન કાર્ડ વગર ટૂલ કીટ ન આપવાનું કહેતા લાભાર્થીઓ દ્વારા ભારે હોબાળો મચાવવામાં આવ્યો હતો. તેવામાં ભાવનગરના મિસ્ટર ગુજરાત ન્યૂઝના એક્ટિવ રિપોર્ટર હસમુખ નિમાવતનો સંપર્ક સાધતા તેઓએ અધિકારીઓ સાથે રૂબરૂ અને ટેલિફોનિક વાતચીત કરી હતી. રેશન કાર્ડ વગર લાભાર્થીઓને ટૂલ કીટ મળી રહે તેવી વ્યવસ્થા કરી આપવા રજૂઆત કરવામાં આવી હતી. અધિકારીઓ દ્વારા પણ સલાહ સૂચન કર્યા બાદ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે દરેક લાભાર્થીઓએ અધિકારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો, તેમજ મિસ્ટર ગુજરાત ન્યૂઝનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત. ધન્યવાદ.
મારું નામ દીપક જોગદિયા છે અને હું આ સો એટલે અમે આ લાઈનમાં ઊભા હતા, પણ ટોકન નંબર મારી પાછળના જે છે, મારો 36 નંબર આવ્યો છે અત્યારે, અને મારી પાછળના જે હતા એને 24 ને 25 ને એવી રીતે આ લોકોને બેદરકારી છે ફૂલ, અને ઊંધા ટોકન નંબર આપે છે, બરોબર, અને પબ્લિક ને ગુમરાહ કરે છે. આ પ્રશાસન સરકારને મારે એક જ રાય છે કે ભાઈ, તમે આ વ્યવસ્થા જાળવી રાખો અને આ વ્યવસ્થિત તમે આ બધાના પબ્લિકને સુવિધા આપો, બરોબર છે? નકર પછી અમારે આંદોલન ઉપર ઉતરવું પડશે. અમે સામાજિક નાગરિક છીએ, બરોબર.
અત્યારે સવારના 9 વાગ્યાના લાઈનમાં ઊભા છે અને અત્યારે એમ કે છે કે હવે ટોકન નંબર આપીએ, બરોબર? હવે ટોકન નંબર આપ્યા તો ટોકન નંબર પ્રમાણે કોઈના વારા નથી આમાં આવતા, તો શું કરવાનું હવે? આ બધા સવારના 9 વાગ્યાના ભૂખ્યા તરસ્યા અહીંયા ઊભા છે.
જ્યારે રેશન કાર્ડ નહોતું તો અમને છે રંઘોળા રેશન કાર્ડ લેવા રેશન કાર્ડ લઈને આવ્યા.
એમને ખાલી આધાર કાર્ડ ફોન કરીને કીધું ને
રેશન કાર્ડ લઈને આવ્યા તો કે હવે ટોકન નંબર
લઈને આવજો, તમારે જોતો હોય તો.
અને
ડોક્યુમેન્ટ લઈને તો આવું તો એટલું તો કેવું બોલી શકે ને, ખાલી આધાર કાર્ડ લઈને આવજો એટલું જ કેવાનું.
કોઈ જાતની વ્યવસ્થા છે જ નહીં. એક તો તડકે દોઢ દોઢ કલાક વારામાં રહી, વારો આવે તો કે હવે તમે ઓલી લાઈનમાં જાઓ, એ લાઈનમાં જઈ ત્યાં દેખાડીએ તો કે તમે હવે આ લાઈનમાં જાઓ, નકર અમારે હું આ લાઈનમાં ને આ લાઈનમાં ધક્કા જ ખાવાના.
નંબર એટલા માટે આપ્યો કે તાપમાં બધા ઊભા છે, ટોકનમાં આપણે એક બે બોલાવીને આપણે પૂરું કરીએ ને.
બરોબર. પણ એમ નહીં, અત્યાર સુધી તમે એમનામ તમે ખાલી નંબર ઉપર હાંકતા હતા, લાઈન કરાવીને હાંકતા હતા, બરોબર?
એટલા માટે.
તો તમે વચ્ચે એમ કીધું હવે ટોકન નંબર, તો તમે સીધો ટોકન નંબર આપો ને.
સીધાને જ આપે છે, બીજાને ક્યાં આપે છે ભાઈ?
અરે 67 એમને 70 નંબરે જે ભાઈ ટોકન નંબર આપતા હતા ને, બરોબર, 70 નંબરે પોગીને છું, બરોબર? 70 નંબર થી આગળ કોઈના ટોકન નંબર હોય ને તો મને બતાવો હાલો.
તો 70 સુધી આપણે લઈએ છીએ ને, પેલા તો બે લાઈનમાં ઉભા રાખે છે ને દોસ્ત.
ભાઈ, એમની તો.